આપણું ચિકન થઈ ગયું છે તૈયાર, મસ્ત મજાનું. તમે જોઈ શકો છો કેવું ચિકન થયું છે આપણું, મસ્ત મજાનું. હાલો મિત્રો, કેમ છે બધાને? તો એક નવા વિડીયોમાં પાછા તમારું સ્વાગત છે. આપણી નવી રેસીપી આજ લઈને આવ્યા છે ચિકન. તો જો મિત્રો, આ ચિકનનું આપણે શાક બનાવવાનું છે, એટલે મુરઘીનું. તો કઈ રીતે બનાવી છે ને કેવું બનાવી છે એ આગળ વિડીયોમાં જોતા રહેજો. અને હજી તો આપણે કટિંગ કરાવીને લાવેલા છીએ અને હજી આને થોડું કટિંગ કરવાનું છે અને સાફ કરવાનું છે, એટલે ધોવાનું છે. પછી આપણે કઈ રીતે એનું ચિકનનું શાક બનાવી તમને હું આગળ બતાવીશ. તો જો મિત્રો, આપણે કટિંગ કરી અને ચિકનને ધોઈ નાખ્યું છે, હવે થઈ ગયું કમ્પ્લીટ. પછી આપણે આ છે ડુંગળી એટલે કાંદા, અને આ આદુ લસણ ને મરચાંનો પેસ્ટ છે ને આ આપણે ગરમ મસાલો નાખવાનો છે. બીજું આપણે કાંઈ નાખવાનું નથી ને એક જો એક આ દહીં. તો એટલી વસ્તુ આપણે મુરઘીમાં નાખવાની છે ને મસ્ત મજાનું શાક બનવાનું છે, ચિકન શાક. તો ચિકનનું શાક કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો, અને કોને બનાવવામાં હાવ સરળ રીતે જે કોઈ વાનગી બનાવવી હોય નોનવેજમાં તો એ આપણને કહેજો, આપણે બનાવીશું. તો હાલો હવે ફટાફટ આપણે બનાવવા મળવી. મોટી ચમચ ભરીને પહેલાં બે નાખી દઈશું આપણે, હજી એક નાખી દેવી. 3 ચમચ નાખીશું તેલ. તો તેલ આવી ગયું છે, તો નાખીશું આપણે કાંદા. જરીક આપણે આને હલાવીશું કાંદાને, અને જેમ કાંદા વધારે હોય ને એમ ગ્રેવી જ બહુ જ જાડી થાય. તો કાંદા આપણા થઈ ગયા છે, સડી ગયા છે. તો હવે આપણે આ નાખીશું આદુ લસણનો પેસ્ટ. તમે જોઈ શકો છો, તો એ આપણે આદુ લસણનો પેસ્ટ નાખીશું. તો એને આપણે ઘડીક 5 મિનિટ આપણે એને હલાવીશું. ઓછા કાંદા નાખીને આપણે ગ્રેવી જાડી કરી શકીએ, દહીં નાખવી એટલે જાડી ગ્રેવી થઈ જાય. અને આજે આપણે કાંદા થોડાક વધારે મોળા ગયા હતા તો પછી નાખી લીધા, આપણે યુઝ કરી વાળ્યું છે. તો જો આપણું આ ચિકન આવી ગયું છે, તો હવે આપણે નાખીશું ચિકન અંદર. પાણી નાખવું ન પડે, કેમ કે ચિકનમાંથી પાણી નીકળે એટલે પછી પાણી નાખવાનું હોય થોડુંક.
થોડાક માટે આપણે ઘડીક ઢાંકી દઈશું એને. થોડાક ઘડીક માટે આપણે એને ઢાંકી દઈશું. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે એટલે આપણે ઊંચું કરી લઈશું. તો જો એટલું પાણી છોડ્યું છે અને આમાં હવે સડવાઈ આવી ગયું છે અને આમ તો આપણે ચડી જ ગયું છે. તો આપણે ચેક કરીશું પહેલાં. ચડી ગયું છે. તો હવે આપણે આની અંદર બધું મસાલો ને બધું આપણે બીજું નાખી દઈશું આગળ. અને સોરી મિત્રો કે ભૂલાઈ ગયું હતું, નમક પહેલાં નાખવાનું હતું અને ભૂલાઈ ગયું હતું એટલે પછી મેં વાંથી નાખી દીધું છે. આપણે વિડીયોમાં આવી નથી ગયું, પણ સ્વાદ પ્રમાણે નમક એ નાખી દેવાનું. તો આ છે આપણે બધું મસાલો, મરચું, હળદર અને એક આપણે થોડો કલર નાખ્યો છે અને બીજું આપણું દહીં. તો આ બધી વસ્તુ છે. તો હવે એને આપણે અંદર મિક્સ કરીશું સ્વાદ પ્રમાણે અને પછી કેવું લાગે છે એ આપણે જોઈશું હમણાં. હવે આપણે એને થોડુંક પાણી નાખીશું, પાણી ઉમેરીશું થોડુંક, પછી સ્વાદ આપણો કેવો આવે છે એ જોઈશું. પહેલાં થોડુંક પાણી ઉમેરીશું. તો એટલું આપણે પાણી ઉમેર્યું છે અને આપણે રસાવાળું બનાવ્યું છે. તો અહીંયા આને આપણે 10-15 મિનિટ ચડવા દઈશું એટલે આપણી શાક તૈયાર છે અને મસ્ત મજાનું થઈ જશે. તમને અત્યારે જુઓ, અત્યારે આવું છે અને હમણાં ઘડીક કમીને આપણે જોઈશું એટલે થઈ જશે મસ્ત ગ્રેવી. અને આ છે ગરમ મસાલો જે ચિકનનો છે એ, તો એ આપણે ગરમ મસાલો નાખીશું. બધો એ નાખી દેવાનો છે, કેમ કે નાનું પાઉચ હતું ચિકન મસાલાનું એટલે એ પ્રમાણે. તો હવે આપણે આ છે કસ્તુરી મેથી, તો એને સોળીને થોડી કસ્તુરી મેથી નાખીશું. એના ઓલા સ્વાદે બહુ મસ્ત આવશે. તો થોડીક કસ્તુરી મેથી આપણે નાખીશું. તો જો આવું ચિકનનું શાક તૈયાર થઈ ગયું છે અને હવે 10 મિનિટ સડવા દઈશું એટલે મસ્ત મજાનું ચિકનનું શાક તૈયાર થઈ જાય. આપણું ચિકન થઈ ગયું છે તૈયાર, મસ્ત મજાનું. તમે જોઈ શકો છો કેવું ચિકન થયું છે આપણું મસ્ત મજાનું. જો તો મિત્રો આ આપણું ચિકન હતું. અને કેવી તમને રેસીપી લાગી તો લાઈક કરી વાળજો અને કોમેન્ટ કરજો કે તમને કેવી અમારી રેસીપી લાગી છે. તો આવીને આવા વીડિયો પાછા અમે તમારા માટે લઈને આવી. તમારે કઈ રેસીપીના એટલે જોવા છે તો અમને જરૂર જણાવજો મિત્રો. તો સારું હાલો, હવે પાછા નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ રેસીપીમાં આપણે જરૂર મળીશું.